દિવ્યાંશી અને આર્યન બંને એક સરસ ગામમાં રહેતા હતા. આ ગામના નાનકડા રસ્તાઓ અને સુંદર ઘરોમાં રમૂજી વાતો પરેશાન કરી દેતી હતી. તેમની શરૂઆત મોટી વાતોથી નહીં, પણ નાના ક્ષણોથી થઈ હતી. દિવ્યાંશી એકદમ શાંત અને સમજદારી ધરાવતી છોકરી હતી. હંમેશા પોતાની દુનિયામાં ગુમ રહેતી, ત્યારે સુધી આર્યનને તરબોળ કરતો, જે જાણે જિંદગીમાં ઘણું કરવા માટે તૈયાર હોય. એક દિવસ દિવ્યાંશી કોલેજ પછી પોતાના ઘરે આવી રહી હતી. તે રસ્તે વિચારતો ચાલી રહ્યો હતો અને આમ જ આર્યન દિવાલ પાસે ઊભો હતો. આટલો વિચિત્ર રીતે કયા વિચારોમાં ખોવાઈ રહ્યા છો? આર્યન હસતા હસતા પૂછ્યો. દિવ્યાંશીએ આંખોમાં ઝીલતી સ્માઇલ સાથે કહ્યું, ક્યારેક કશું એવું મળવું જોઈએ જે જીવનમાં એક નવી શરૂઆત આપે. સમજ્યા, આર્યને તાત્કાળ જ જવાબ આપ્યો. તો હવે શું? કાંદલી હતી, પણ આજે નવા દૃષ્ટિકોણથી આને જોઈ રહી છું. આંધળામાં સાવ આવી રહી હતી. જેના પીછા આર્યન ચાલી રહ્યો હતો, તે એના દિલની વાતને નક્કી કરવાના માર્ગ પર જતો હતો. આ દિવસો હતા જ્યારે દિવ્યાંશી અને આર્યન વચ્ચે એક અનોખી મૈત્રી તૈયાર થઈ રહી હતી. દિવસો ગઈ રહ્યા હતા, છતાં અંતરંગ વાતો, અણકમ કંટ્રોલમાંથી બહાર આવતી લાગણીઓ એકબીજા તરફ વધતી ગઈ હતી. આ બંનેનું મિલન નાનું હતું, પણ જે રીતે બે મન એકદમ જોડાયા તે કાનિક અસામાન્ય હતું. એક દિવસ આર્યને મનમાં નક્કી કર્યું કે હવે સમય છે પ્રેમ પ્રગટાવવાનો. તે દિવસ આર્યન એ દિવાલ પર લાગેલા પુષ્પોની સાથે એક પત્ર લખ્યો. પ્રિય દિવ્યાંશી, તમારી સાથે દરેક દિવસ એક નવી શરૂઆત છે. તમારી વાતોમાં એવી મીઠાશ છે જે હંમેશા મને ઘેર લે છે. જો કે અમે ઘણા ભેદી છો, પણ તમારો અનુભવ મને જેવો લાગે છે ત્યાં સુધી હું તમારામાં લક્ષ્ય છોડી શકતો નથી. હું તમને દર્દ, ખુશી અને તમામ લાગણીઓ સાથે તમારા સાથ આગળ વધવાનો ઈચ્છું છું. કૃપા કરીને મને તમારી લાગણીઓ જણાવી શકો છો. શું તમે મારું હાથ પકડી શકો છો? આ પત્ર આમ જ દિવાલ પર રાખી દેવાયું. દિવ્યાંશી, જે દિવસથી એની લાગણીઓએ આર્યન સાથે સાંજ સાંજ વિતાવવાનું મન કરી રહ્યું હતું, પત્ર જોઈને ચિંતામગ્ન થઈ ગઈ. પરંતુ તેને ખાતરી હતી કે તે એક અનોખો અને સાચો અનુભવ છે. હા, હું તમારું હાથ પકડી શકું છું. આ સેમેન્ટીસ પર આ પ્રેમની આકાશમાં એક તારું ઝલક આપવાનું શરૂ કર્યું, જે માત્ર એક અવિરત રાહ પર ઊભો રહ્યો અને જીવંત થવા માટે સંકટપણે એકબીજાને આમંત્રણ આપતા રહેવું. આવવા, જતા અને આજે એ પ્રેમ કાવ્ય વિશે વચન આપવું અને ખુદને એકબીજાની સાથેથી શોધવું આ પ્રેમનો માર્ગ છે. દિવ્યાંશી અને આર્યન વચ્ચેનો સંબંધ હવે મૌલિક અને વિશાળ રૂપ ધારણ કરવા લાગ્યો હતો.
એકબીજા સાથેના નાનકડા સંલાપ, સીધી નજર અને હસતા ચહેરા દરેક દિવસને વધુ મિનિંગફુલ બનાવતા હતા. તેમના જીવનમાં એક અનોખી શાંતિ અને ખુશી આવી હતી, જે બંને માટે અનમોલ હતી. દિવ્યાંશીનું મન હજુ પણ આર્યનના પત્ર વિશે વિચારી રહ્યું હતું. તેણે એની લાગણીઓ વ્યક્ત કરવા માટે એ પત્ર વાંચીને પોતાના મનમાં તારણ કાઢી. દિવસો બાદ, એક સાંજના સમયે, જ્યારે સૂરજ હળવો પડતો હતો અને વાતાવરણમાં એક સુહાવણું ઠંડક આવી હતી, દિવ્યાંશી આર્યનને મળી. આર્યન, દિવ્યાંશીએ આંધી વીંટી તરફ જોઈને કહ્યું, તમારા પત્રને વાંચીને હું જાણતી છું કે આ હું મારી અંદર અનુભવી રહી છું, પરંતુ હું બીજું કહેવા આવી છું. આર્યન ચિંતિત થઈ ગયો, કંઈ ગુમાવું છું? દિવ્યાંશીએ મધુર સ્મિત સાથે જવાબ આપ્યો, શું તમે માને છો કે અમારે આ જોડાણ નવો ચિહ્ન આપવા માટે પહેલો પગલું મૂકવું જોઈએ? આ શબ્દો આર્યનના દિલમાં ઊંડો પ્રભાવ પાડી ગયા. એને લાગ્યું કે એણે જે ભાવનાઓ દાખલ કરી છે તે હવે એક સશક્ત સંબંધમાં બદલાઈ રહી છે. આ પ્રેમ ફક્ત વાતોથી નહીં, પરંતુ એકબીજાને પૂર્ણ રીતે સમજવાથી અને પરસ્પર પરિચય કરવાથી ઊંચે જઈ રહ્યો હતો. હા, હું માને છું, આર્યન કહ્યું. આ પ્રેમનો માર્ગ સહજ છે, પરંતુ દરેક ગતિના સંકેત પર આપણી વચ્ચે એક ખૂણો છે, જે અમને એકબીજાની વચ્ચે વધુ સંબંધ બનાવે છે. આઝાદી અને પ્રેમના આધારે, આઝાદ દૃષ્ટિકોણ સાથે, દિવ્યાંશી અને આર્યનના નાતાને વધુ મજબૂત બનાવ્યા. તેઓ એકબીજાની નિરાકરણ વગર, સ્વતંત્ર રીતે એકબીજાને સમજી અને વિશ્વસનીયતા ધરાવતી સાથ રહેવાની વચનવાર્તાઓ કરે. એક દિવસ, દિવ્યાંશીએ આર્યનને એવા સ્થળે બોલાવ્યું જ્યાં એમને આહલાદિક રીતે એકબીજાને મળવા માટે પસંદ કરેલ હતું, એ સુંદર બાગમાં. ત્યાંની વાતો, હસતો ચહેરો અને પાંજરાવાળી પંખીઓની અવાજોની વચ્ચે આર્યન અને દિવ્યાંશીએ પોતાનું યાત્રા શરૂ કરી. આ સુંદર બાગ, આ પાંજરાવાળી પંખીઓ, આ શાંતિ, આ બધું કંઈક એવું છે જે મારા માટે ખૂબ ખાસ છે, દિવ્યાંશીએ મીઠાશ સાથે કહ્યું. હા, અને આ તમારો પ્રેમ છે, જેમાં કદર, ઈમાનદારી અને વિશ્વસનીયતા છે, આર્યને કહ્યું. આ જ છે જે મને તમારા તરફ ખેંચે છે. આ પ્રસંગે દિવ્યાંશીએ આર્યનના હાથમાં હાથ આપી, આપણે આ યાત્રા એકસાથે આગળ વધાવીએ, કારણ કે દરેક પગલામાં એકબીજાને સાથે રાખવું અને સદા પ્રેમથી ભરી હોવું છે. આ રીતે દિવ્યાંશી અને આર્યનના જીવનની યાત્રા શરૂ થઈ, જ્યાં એકબીજાને સમજીને, વિશ્વસનીયતા અને પ્રેમના આધાર પર બંને જીવનના દરેક પ્રયાસમાં એકબીજા સાથે હતા. આ દ્રષ્ટિએ જીવન ફક્ત ઊંચા પડાવોથી પૂરું થતું નથી, પરંતુ તે લાંબા અને ટકી રહેતા સંબંધોથી પરિપૂર્ણ થાય છે. તેઓ જાણતા હતા કે પ્રેમના આ સ્વર્ગમાં એકબીજાને સાથે રાખી એક અમૂલ્ય સંબંધ બનાવવાનો એ પ્રથમ પગલું હતો.
આવી જ સ્ટોરી સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ અને વિડીયોને લાઇક કરજો મિત્રો. ધન્યવાદ.